રાઠોડના વર્તાની ઓ નાગણેશ્વરી આવોના.
હું આ સૂટ બૂટ પહેરીને તો દવાનું હે.
હું શૂઝ પહેર્યો તો તને તું હું તાણ પહેર્યું?
હું તો ધોતી પહેરી.
હું પાઘડી પહેરી.
પણ જો દવાનું હે.
મહેમાનના ઘેર હમલો ક
મહેમાન આપણે એ મહેમાન નહીં.
આપણા મહેમાન જ થોય. હેડો, ઉભો રે, હાલ નહીં જવું, ખાવાના ટાઈમે જઈએ. અવળા અવળા જઈએ, બરોબર?
મને તો ભૂખ લાગી.
હવે એરા બનાવશી તાણે તું ખાઈ, નકર એરા કોઈ આમ ચા પીને હમણાં હેડાડતા કરી દે. એટલે ખાવાના ટાઈમે જઈએ. હેડ. હસતો હસતો
તો આપણે પેલો તે દવા આવે તમારે હાથીન ઘર આટલે જાય, તમારે હાથીન ઘર
જીએ. ચોપ કરજે લે.
તો આપણે હગાન ઘર આટલે ચોક આવ્યો ને.
જીએ આગા.
બરાબર ભોલો કોઈ એના
બોલો ના, માર તો ભયો હગ ભયો જી માર તો. ઓ બોલો, પેલા એમ બાજુ રહે જ ને.
ગોવા.
ઉવ્વ. તમે ઈવન ચી ઈવન ચી ઓળખો તમે?
તમે તો હું ભૂલી જાઓ. આપણે એક દાડો આવ્યા હતા ખબર, આપણે અહીંયા હતા એટલે
ઉવ્વ, એ આપણા યાર
આપણે ચા પીવા જવાનું ખબર.
થોડો હસતે હેડી યાર, હસતા ઓમ.
બરાબર.
અલા, એટલો હસતો નહીં, થોડો ફાસ્ટ યાર.
હા, કોની વાત જોઈ જાઓ.
બસ હેડો. તો આપણે ખાવાના ટાઈમે જઈએ ને તો એ આપણને ખાવા આલે, અને જો નાખવાના ટાઈમે જઈએ ને તો એ આપણને નકારે.
પણ એ આપણે ખાવાના ટાઈમે જ ઈવોને કઈ વહેલા ખાઈ લીધું હશે તો.
ઉભો લે, જલ્દી તો ઈયોને મોડા ખાધું છે.
પણ વહેલા ખવાય. હા, ગામમાં વાત સાંભળીએ બપોર તો કોઈ ખાવાનું ખાતું નહીં.
આ ગમે એવું તો તાણા તો હોજે.
હોવે, વહેલા જ હોય તો.
હસતે એડો કે યાર, થોડા આમ બે મૂકવા આપણે પોહાઈ જાય હવે એડો.
ચાલશે આટલું?
હું આટલું ચાલશે?
આટલું એડી ચાલશે.
હા, આટલું ચાલી જાય. બધી વાત ના હોય પછી યાર. આ ગામ થોડું
વીઆઈપી ગમ લાગે. એક હારું,
વીઆઈપી એટલે દુબઈ કરતા સારું લાગે,
એક નવું ઘર ને તૂટેલું ઘર,
દુબઈ કરતા સારું લાગે ઘર. બુર્જ ખલીફા તો હાલે. હા, બુર્જ ખલીફા,
એ તો ખબર નહીં. આ દિલ્હીનો ગેટ પડ્યો તો ખાલી
દિલ્હી ગેટ.
મેં આ કોને ગાડી નાખી દીધો.
એ તો પેલું એ આવ્યું હતું, ભેંસો આવી હતી.
એ
ઓવો,
આ કોણ હાલે?
હું પહેલી દોન ના આવ્યો.
આ કોણ છે?
હા,
તમે હગું નહીં આય?
આ કોણા ખબર? ઊંટ.
લે, ઊંટું ના હોય.
ઊંટ.
હા, હેડો ઊંટ વાળી આપણે હેડો. ઓમ જવાનું.
મોહાણીમ જવાનું.
મોહણીઓમાં આવું જો.
સાયકલ
સાયકલ આવી, સાયકલ ના હોય.
આવી દીધા.
આ તો પેટ્રોલ વાળું, અમે પેટ્રોલ ભરવાના.
ઉવ્વ લે,
હું પેલા તમે ચાલી લઈને ચલાવું. થોડો બેસી જાઓ, લઈને જઈએ.
ઊભું કરો ને યાર, છોકરોનું હશે.
છોકરાને ના હોય આ તો.
ના કની હોય. આ પેલી ભેંસો ચલાવતી હતી એટલે ઢાળિયામાં ઊભી હે. ઊભી કરી દો.
ના, આ તો મને ગમે લઈ જવા પડે.
એટલે ભેંસને ચરવા જવાનું છે, ઊભી કરી દો ને.
લે, ના થાય.
ઊભી કરી દો.
આ જોજે, રેસ વાળું.
મેલો. આ ઊભી કરો.
ના, તો ભાઈ ઊભી કરી દે.
મહેમાનને કહી દો કોણ ના ચા પીવડાવતા, ના પાણી પીવડાવતા, ના ખાવાનું ખવડાવતા હોય, ડાયરેક્ટ લુખાન લુખાન.
હા, એટલે હું જઉં તાના સાહેબ, આ બાઇક લઈને જાઉં.
અરે તમારું હોય તો તમારું લઈને જવાની, બીજાનું લે આડો આ વસ્તુ.
આપણે એમ ભૂખ્યા હતા.
આ ભાઈ ખાલી ખોટો અંગાત લાવ્યો.
ઊભા રહેજે, ઊભા રહો, હું ઊભા કરું.
અરે ઓદરા જેવા હોય યાર તમે તો.
હું ઊભા કરું. એ હોય મેલો, આ તો નહીં લઈ જવાની છે. હોય મેલો.
મહેમાન ઊંઘ્યા છો મારા, ઊભા કરજે.
મહેમાનને કેતા ઊભા કરો. પોણી લા, પોણી.
મહેમાનને ઊભા કરો ને તો લાવશી ભાઈ. મહેમાનને ઊભા કરો પેલા તમે.
ઊભું થા લે, ઊભું થા.
એવું દલ્યા
બધા ઈટેડા ઘરથી ઢગલો.
મેચી મારા યાર.
યાર આવો આવો.
એમ અત્યારે વહેલા વહેલા ઉઈ ગયા.
થાચ્યા હતા. બરાબર પાણી લાવું.
થાક્યા હોય તો અમારા માટે થાક્યા હતા. મહેમાન બેહીએ મોચામ.
બે આવો.
આ તો મહેમાનને પૂછવાનું એ ના આવે.
મહેમાન ઊંઘે.
ઊંઘો. એ પાણી લાઈ લે.
યુવાને તમારું બગાડ્યું.
ઊભો ઊભો બગાવ ખાય.
હા,
ઊભો ઊભો બગાવ ખાય.
હવે ઉઠ્યા છો મહેમાન વધારે નહીં.
આવજો ખાલી વગર કોમનો છોકરો એ.
યો
આ આપણા કૂતરાનું ચાટમાં ના આપણે લાવે.
ખોટો સિક્કો, ખોટો સિક્કો એ રહ્યો.
હા, ખોટો સિક્કો.
હા હેટકી લે.
એટલે તમે
પેલા એક દર એક દર તાર બારના ઘેર બાયના ભરાઈ
હેઠતા ઉપડો, હેઠતા ઉપડો.
લા
દેજે, માર બે શું કર ખર ફોન દોર દે.
ઓના ખાવા ના હાલતા લ્યા. હું કેવું મહેમાન,
ન્યા લે ખાવાની લે.
હા
મને આલશો
જીવન ના હતા મને.
જોઈએ ચોકન જ્યાં તા તે હોય આયા તા તમે
એ ડોહલા બંધ થઈ જાય છે.
મહણિયો
મોણે એમ જ્યાં તા
તમને નહીં કહેતો હન કહું.
પાછા જમ આયા.
એટલે લઈ જા છોકરા.
લાવો તમારે પીવું
છોકરો લાવ્યો તો છોકરાને ચાલ્યો. છોકરા
ઓય લાવજે, ઓય લાવજે, ઓય ઓય લાવ મને આલો.
આ તો ઉબેટ ને હું અંગાત લઈને આવ્યો
ઓય સમજાઈ દેજે.
હવે મિલ્યા ખાલી કર્યો
ઘન ચક્કરનો.
એ ડોહલા તાર ના બે હાય મહેમાન
આખા.
એ
કહેવાય અમે.
હા
મોચો યુવાનો તું યુવાન ના પાડી.
આપણે મહેમાન છીએ.
આ તે મહેમાન હોય તો શું થાય? મોટી ટોપ ફોડી બેહો મહેમાન.
હા
આજે જ્યાં ડોહલા બેસતા જ આવતું નહીં.
ધોતી કાઢો,
હા, હું તો દૂધે ફસાઈ જાય. ચમ શાંતિ,
ગઈ આવશે તો તમે ફસાઈ જાઓ.
ચમ શાંતિ,
મહેમાન ના તો વાત કરવા તમે.
મહેમાન જેવું કરી એવું રાખવાનું યાર,
શું કર્યું?
કોઈ નહીં.
એ ડોહલા ચૂપ રહે તો
પણ સમજાય તો યાર ડોલો ડોલો કરે. મારો એક હાથ પડ્યો ને તો દોતે હાથમાં હાલ દી.
ડોશી કહું
ખાવાનું બનાવ્યું?
ખાવાનું?
હા, ખાવાનું બનાવ્યું.
અરે ભૂખડ ખાવા જ આવી હોય
તમે ભૂખડ કીધા તમારા મહેમાને.
મને નહીં આપવાનું એટલે કહું.
એટલા મને નહીં આપવાનું.
જોયું આ મહેમાન રખાય
ચાલશે એટલે. હા તો બોલો, બીજું બધું કેવું ચાલે?
અમારે તો શાંતિ જ છે.
ના તો ઉપવાસ આપા હું નહીં ખાવાનું.
હમ
તો તમને આપવાનું નહીં, આપવાનું નહીં.
તમે ખાવાનું નહીં ચોથી અમે ખાઈ. તમારે ખાવાનું નહીં?
બોલો બીજું બધું,
ખાઈ લીધું તમે? ખાઈ લીધું?
પાછા ચડાવો છું.
બીજું બધું બોલો.
એ ડોહલા ખાઈ લીધું તમે?
અમે તો ખાઈએ લીધું ને પીએ લીધું.
ઉપર કૂતરો રોટલા નાખવા પડે અમારે આવજો હોય પૂછાય બચારા.
કૂતરો
હે મારો ઉપવાસ જ છે.
જવું તારે આપણું બાઈક લે.
મોહણીયમ જો કે ઘેર જેવો
આ બાઈક પીવાનું શું છે?
ભેંસોનું બાઈક ચલાવે નહીં, નહીં દેખાતું? આવ ગમનમાં પડ્યો ભેંસોની
હા ભેંસોનું બાઈક કા
ઉવો તો ભેંસો લઈને ચરવા જોઈ.
અમારે તો ઘોડાએ લઈને જાય.
તો હું લઈ જાઉં, હું લઈ જાઉં ચાલશે.
મહેમાન તમને કોઈને નહીં બોલવાનું કીધું હો.
તમારો ઓકાત નહીં.
ઓકાત ઉપર વાત આવી ગયો
હું ભમાવા પછી
નહીં ભમાવા.
તું થઈ બે થઈ બે કોક વાતો કરો, મને કહી દો. આપણે આગળ ઉભો રહ્યો તમારે વાત કરે.
ચમ
હા ચોટવા કે કે લાફો ઊંધું થઈ ગઈ.
હવે ભમાવા. એક કામ કર,
શું
પેલું ચાલશે હેડ. ચપ્પલ ઘટી એક તારું.
ચપ્પલ તો નહીં મેળાવે.
તો
પણ આટલે તને ફરવો પડે.
હા,
સરો
સારો ના મારા, એ તો પછી મર્ડરમાં કે મર્ડર કેસ લાગે.
મર્ડર કેસ લાગે કે ના લાગે, ઓકાત ઉપર વાત આવી.
આવું બતાવજો,
ત્રણસો બે ની કલમ લાગે. અલે આ તો ડાયરેક્ટ
આ બતાવજો, આમ તો કરો. ઓકાત છે તમારે અડવાની?
ભલે
સરો પકડ્યો એટલે બહુ દાદાગીરી કરવા માંડ્યા.
ઓકાત છે?
ચપ્પલ જ કાઢવા પછી.
ઉવ સ
આ ઓકાત છે ખાલી હથિયાર ના અડવાની.
ચપ્પલ હાલ ના કર.
બે રૂપિયા તો એવા તમારા ઘરમાં ચેટલે પડે. હેડું છે
હમ હેડ
શું લેવા હેડવું?
હેડ
શું બોલે?
બેહો મહેમાન,
ઓય મિલકી યાર, કમળે એટલી શરમ ભમાઈ દઈએ.
બેહો મહેમાન,
તમારી થોડી
એ કોને ઓનો લે પોટાડો ચોટલો પટાઈ દેવો પડશે ઓને.
મહેમાન બેહો, મહેમાન બેહો,
બેસ
બેહો મહેમાન. આ તો મારા મહેમાન નહીં, તમને કહું બેહો, બેહો આટલા બેહો,
ના. ઓય ધક્કો કોને મારી એકી શરમ પટાઈ દઈએ હમણાં.
બેહો.
તે સર પતાઈ દઉં, હું જાઉં તા.
એટલે મેકી લે
શું બોલે
પૈસા હમણાં હાથ
તો મારે આગળ નહીં મિલું. તારી મિલ કરે આખો દા કે કે કરવાનું હોય તું શું બોલે?
કઈ બોલતો નહીં એટલે એમાં ભૂલ થઈ ગઈ.
છોડી દે
મારો કંટાળી લેવડાવી દીધો મને. હા, તારી નાખી દે, ફોર્મમાં આવી ગયા.
થોડા લડવા નહીં થોડા.
બહુ ફોર્મમાં ચડ્યો
તો તારો મોહણીયમ
ચોકાન જીએ મોહાલે તમે જો, તમે તમારી ઉંમર છીએ
પણ તારો અહીંથી માં ઘેર થી માં ઘેર કદી આવવા નહીં આવી.
માં ઘેર નહીં આવવાનું તે તમે એમાં હું લ્યા ઘેર આયા હતા?
હવે બાબા ગઈ.
વાઘો ના હોય વા એવા પાટણ વાળે પાછા, જીજે ચોવી રે હું કેત કેત વેરી જીવ લઈને નાઠા. વાઘો ના હોય વાહ એવા પાટણ વાળે પાછા, જીજે ચોવી રે હું કેત કેત વેરી.